Hey guys, welcome back to our channel Poorva Prachi and guys, good morning. So guys, good morning and good afternoon. અને મેં જ્યારે સ્ટાર્ટ કર્યું ત્યારે જ પપ્પાએ એક્ટિવા બી સ્ટાર્ટ કરી દીધી અને હું ને પપ્પા જઈ રહ્યા છે અત્યારે હોસ્પિટલ મારું ચેકઅપ કરાવવા. અને હજી મને લાઈક એટલું સારું નથી, બટ લાઈક નોર્મલ હવે સારું થઈ ગયું છે. લાઈક હવે એવું લાગે છે હાઈશ, હવે સારું લાગે છે. સો ચલો જઈએ, લેટ થાય છે.
મને બતાવે છે, આબરૂ કાઢે.
હા પપ્પા, તમને બતાવું છું ને.
હું રાહ જોતો તો ક્યારે મને બતાવે.
ના ના ના, તમને બતાવીશ. બોલો, શું કહેવું છે?
હે, ચલો બે જાઓ.
શું કહેવું છે તમારે? ભાઈ જો, સો ગાઈઝ, અમે હોસ્પિટલ જઈને આવ્યા, ચેક કરાવીને આવ્યા અને દવા લઈને આવ્યા. દવા આમાં છે અને દવા આપી છે.
અને ડોક્ટરે એવું કીધું છે કે જમવાનું બધું પણ રોટલી ના ખાય, ઘઉંની આઈટમ ના ખાય,
યા, હા, ઘઉંની આઈટમ ના પાડે છે because મને પેટમાં દુખે છે, that's why.
બાકી બધું ઓકે થઈ ગયું.
ઓકે છે. અને એમને એમ કીધું હતું.
બસ હમણાં રીલે બનાવવાનું ચાલુ કરી દઈશ.
ઓકે, રાઈટ. અને ટેટ્રાપેક પીસ હું જે એનર્જી આવે છે, એનર્જીનું ટેટ્રાપેક એ અમે પીએ છે, એ પીશું.
અને બીજું એ કે મારું એવું કહેવાનું છે કે જીવનમાં માણસ થાકવો ના જોઈએ.
હા,
થાકી ગયો તો હારી ગયો, બસ.
વાહ, યો, યસ ગાઈઝ. અને અમે અહીંયા હવા ચેક કરાવીએ છીએ પપ્પાની એક્ટિવાની.
હજી એટલી બધી એનર્જી નહીં પૂર્વામાં, પણ રીલ્સ બનાવીએ કે એટલી તો એનર્જી આવી ગઈ છે.
હા
શું કહેવું?
હા, રાઈટ.
હા
હા, પણ સાચું કહું છું પપ્પા, તમે મસ્તી નહીં કરતી એ તો.
હા, Okay okay.
સો ચલો ગાઈઝ, સ્ટે ટ્યુન, હમણાં મળીએ. સો ગાઈઝ, અહીંયા પપ્પા કચરો વાળી રહ્યા છે because like જો કચરો લાઈક થોડો બી હોય તો છે ને સીલ મારી જાય છે, રાઈટ પપ્પા?
હે
સીલ મારી જાય છે ને જો થોડો કચરો હોય તો?
ના બેટા, અહીંયા સીલ નહીં, પણ આ દુકાન સારી લાગે ને આપણી, આ દૂરથી કેવું ગંદુ લાગે.
તો હા હા, એમની દુકાનને ચમકાઈ રહ્યા છે, જલ્દી ચમકાઈ રહ્યા છે. અને અત્યારે જેટલો બી કચરો છે આમાં ભરશે. ગાઈઝ, કાલે રાત્રે પપ્પા એમ કહેતા હતા કે એટલો બધો કચરો હતો ને, એટલો બધો કે લાઈક ઓ my God, chewing gum.
જો અહીંની પબ્લિક જો કેટલી ગંદી છે,
શું થયું?
ચિંગમો ખાઈ ખાઈને નાખેલી જો.
એવ એના પર રેતી નાખી દો. સો ગાઈઝ, સ્ટે ટ્યુન, પછી મળીએ. સો ગાઈઝ, અમે ઘરે આવી ગયા છે. હું અને પપ્પા ગયા હતા હોસ્પિટલ એન્ડ then અમે જમવાનું લેવા ગયા હતા. અને ગાઈઝ, તમે વિચારતા હશો હવે જમવાનું કેમ?
તમે તમે જુઓ પૂર્વા કેવા વાળો છે જો.
સો ગાઈઝ, હું એમ કહું છું કે તમે વિચારતા હશો જમવાનું કેમ બહારથી અને મમ્મી ક્યાં છે? સો મમ્મા ગયા છે વૃંદાવન and we are so happy, કારણ કે મમ્માની બે વર્ષથી વિશ હતી પણ પૂરી જ નથી થતી અને આ વખતે થઈ ગઈ and I am happy like so much.
એની ઈચ્છા હતી અને હું બહુ જ દિલથી એટલો ખુશ છું કે એ વૃંદાવન ગઈ છે, ત્યાંથી પેલું કયા બસેરા, બીજું કયું હતું, આજે કઈ કઈ જગ્યાએ જઈને આવ્યા મમ્મી?
હા, હે બાકી મને નથી ખબર, પણ બહુ બધા પ્રેમ મંદિર છે, પછી બાકે બિહારી છે.
હા, બાકે બિહારી.
હા, બાકી બિહારી તો રહ્યું જ છે હજી.
અરે અત્યારે જઈને આવીએ શું?
નહીં ખબર પપ્પા, એ નહીં ખબર મને.
ઓ યાર,
બે મંદિર જઈને આવી.
મને એવું કીધું કે પપ્પા તમે જણાવો, મને બોલવા જ ના દીધો બિલકુલ.
ના ના, એવું એવું
બધી એક્સપ્લેન એણે જ કરી દીધું, મમ્મી ક્યાં ગઈ છે, શું કરે.
તમે જણાવો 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 જણાવો.
ના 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 તો
અરે યાર યાર, પ્રેમાનંદ, હા હું કહી દઉં. ના ના, તમે જ કહી દો, તમે જ કહી દો. ના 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 ના, બોલો ને પપ્પા, બસ હવે બોલો.
ના ના કઈ તો એકચ્યુઅલીમાં એવું થયું હતું કે એને ટિકિટ કન્ફર્મ થઈ ગઈ હતી અને આગળના દિવસે જ પૂર્વાની તબિયત પણ ખરાબ થઈ ગઈ, તો એ ના પાડી એણે કે હું નહીં નથી જતી.
હમ હમ
તો મેં કીધું હું બધું જ હેન્ડલ કરી લઈશ, બધું જ મેનેજ કરી લઈશ.
રાઈટ
અને આમાં હેન્ડલ અને મેનેજ કરવામાં પ્રાચીનો સંપૂર્ણ હાથ છે, નેવું ટકા.
હમ
કે પ્રાચીએ ઘરનું બધું કામ, કચરા પોતું, વાસણ, ઇનકેસ કાલે ભાત અને મગ પણ બનાવીને આપ્યા.
આ
પૂર્વાની એક નર્સની જેમ કેર કરે છે અને મને મારી નેવું ટકા ચિંતા પ્રાચીએ કવર કરી લીધી.
રાઈટ.
અને હું પ્રાઉડ ફીલ કરું છું કે મારે બે આવી દીકરીઓ છે. અને મને એનાથી પણ વધારે આજે ખુશી થઈ રહી છે કે એ મારી વાઈફનું બે વર્ષથી જે સપનું હતું, ઈચ્છા હતી, પેલું કહેવાય છે ને એના હુકમ વગર કશું જ નહીં થતું, તો એ સપનું પૂરું થઈ ગયું છે.
હા
અને અત્યારે એ વૃંદાવનના જે ધરતી છે, જે પવિત્ર અને પાવન ધરતી પર એ અત્યારે સત્સંગ કરી રહી છે.
હા રાઈટ.
અને હું બહુ જ ખુશ છું કે એને આવો લાહવો મળ્યો.
હમ અને ગાઈઝ, હું એમ જણાવતી હતી કે મમ્માને છે ને પ્રેમાનંદ મહારાજના ત્યાં બી જવું હતું, સો હજી ગયા નથી, પણ હવે જેમ ચાન્સ મળશે.
હમ ખાસ તો એ ત્યાં, હા, બસ એ માટે જ ગઈ છે કે જે પ્રેમાનંદ દાદા છે
હા હા
એમને ખાલી જોવા છે બસ.
રાઈટ ગાઈઝ. સો ગાઈઝ, હવે અમે જમશું એન્ડ જો તાકાત હશે તો રીલ્સ બનાવશું, જોઈશું હવે.
જોઈશું હવે.
હા ગાઈઝ, કારણ કે પછી હવે આ સ્ટેમિના ઉપર છે.
હમ હમ હમ.
સો ગાઈઝ, સ્ટે ટ્યુન, હમણાં મળીએ. સો ગાઈઝ, અમે લોકોએ જમી લીધું છે, પ્રાચીએ વાસણ ઘસ્યા એન્ડ અત્યારે એ તો બધું ક્યારનું થઈ ગયું, પણ અત્યારે પ્રાચી લખવા બેઠી છે. અને ગાઈઝ, અહીંયા અત્યારે કેટલા વાગી રહ્યા છે જોઈ શકો છો, તો દેખાશે નહીં કારણ કે ઝૂમ નથી થતું. સો જોઈને તું જ દેખાડી દે.
બરાબર, જોઈ લઉં હું. સિક્સ ટ્વેન્ટી વન થાય છે અત્યારે,
ઓકે, સિક્સ ટ્વેન્ટી વન થાય છે ને અહીંયા પંજીરો પંજીરો કેમ છે બાજુ બાજુમાં? હે
કારણ કે મારે કામ નતું કરવું હવે. અને ગાઈઝ, હું થાકી ગઈ છું અત્યારે, બટ સ્ટીલ મારે લખવું પડશે.
રાઈટ. અને મને છે ને, એન્ડ બાય the way, મેં તમને જેમ જણાવ્યું, મને બે દવા એક્સ્ટ્રા હજી આપી છે જે મારે પીવાની છે. એટલે કઈ દવા જ ખા ખા કરું છું તો એવું લાગે
દવા ખાય છે, ખાવાનું ખાય છે.
એટલે સારું છે ગાઈસ, આજ તો સારું છે હું કહું તો, રાઈટ, બહુ જ બેટર છે.
પહેલાં કરતાં બહુ બેટર છે.
અને ટચ the wood, like નજર પાછી કોઈને ના લાગે, કાં તો લાગેલી હોય તો એ ખબર નહીં, પણ ના લાગવી જોઈએ ગાઈસ.
સો ગાઈઝ, ચલો સ્ટે Tune.
Stay tune.
હવે જ્યારે કંઈક એક્સાઇટિંગ થશે ત્યારે તમને મળશું.
સો ગાઈઝ, બહાર એકદમ વરસાદ ચાલુ છે અને મેં વિચાર્યું કે why not હું આ ખાઉં અને પૂર્વા બિચારી કંઈ નહીં.
હું નહીં ખાઈ શકું, that's the one problem.
આઈ નો, પૂર્વા ચશ્મામાં એટલી મસ્ત લાગે ને. આય હાય, આમ કરતો, આમ કલર મારતો થોડો યો. અને ગાઈઝ, હું આ આ ખાવાની છું કારણ કે જો હોટ એન્ડ સ્પાઇસી અને વેધર છે એકદમ કોલ્ડ, તો why not? This is the perfect combination I ever had in my life.
Cold નહીં, કોઝી વેધર.
Cold.
મારા લેંગ્વેજમાં કોઝી.
હા હા તું આવી મોટી.
આ કોલ્ડ વેધર મતલબ ઠંડી છે, ઠંડી લાગે.
હા, તો થોડી ઠંડી છે ને.
ઠંડી થોડી છે તો ખાલી હવા ઉડે છે એટલે.
હમણાં હું કોઝી કપડાં બી પહેરી લઈશ.
આ શું તો ચકડી ભમડી કેમ ફરી?
આને ચકડી ભમણી ના કહેવાય, આને એક્સાઇટમેન્ટ કહેવાય ફોર this thing. મને ખબર છે કે તું અંદરથી દુઃખી છે કે તારે આ નહીં ખાવાની, but I am so sorry.
ના ના ના, મને એમ બી રામેન ભાવતી નથી, ખાલી મેગી ભાવે છે.
ચલ ચલ,
ચાલ ચાલ ને, સાચી મમ્મીને પૂછ, આટલી ભરો ને એમાંથી આટલી જવાનું.
આટલી પૂરો ઈશારો જલ્દી.
આટલી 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 નહીં.
હા, આટલી આટલી બનાવે, આટલી આટલી બનાવે, એમાંથી આટલી જ ખાય અને આટલી જવા દે. So this is the thing. So guys, ચલો, stay tuned. Life is very excited to enjoy. So guys, ramen is ready, but guys, મેં આમાં છે ને થોડું ચીઝ એડ કર્યું છે.
એ ખબર છે. હા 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 બસ બસ, ઓકે ઓકે.
આ આ હા ગાઈઝ, મેં આમાં થોડું ચીઝ એડ કર્યું કારણ કે મને ખબર છે કે આ કેટલી સ્પાઇસી હોઈ શકે અને મને પેટમાં દુખાવી શકે, એટલે પછી મેં વિચાર્યું કે why not અમે, મીન્સ લાઈક હું હું થોડું સ્પાઇસ ટોલરન્ટ ઓછું કરો. અને અહીંયા છે પૂર્વા, જેનું રિએક્શન છે કંઈક આવું. અને બહાર વરસાદ બંધ થઈ ગયો, બટ અમે અંદર આ લાવી દીધું કારણ કે અમને નથી.
સ્ટેન્ડ લાવી દીધું કપડાનું, કારણ કે જે વાછોટું આવતી ને, લાઈક પવનને શું કહેવાય, વાછોટ જ કહેવાય, એ બધી આવતી હતી ને, એટલે લાઈક કપડાં બી ભીના થઈ જતા હતા.
હા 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 વાછટ જ કહેવાય. યા
તો પપ્પાએ કીધું કે લઈ જ લેજો એ વસ્તુ, તો અમે લઈ લીધું. એન્ડ અમારા જે લાઈક શૂઝ છે, ચપ્પલ્સ છે, બધું લાઈક ન્યૂ ન્યૂ બધું ફૂટવેર, એ બધું બી સાઈડમાં કરી દીધું, because એ છે ને અમારે બહારની સાઈડ છે ફૂટવેરનું, તો બધા બહાર જ રાખે.
હા
સો એટલે કઈ નહીં, યા, તો તો હવે
યા. અને ગાઈઝ, આઠ નહીં, સોરી, સાત વાગે છે. સો સ્ટે ટ્યુન ગાઈઝ, પછી મળીએ. સો ગાઈઝ, પૂર્વા અત્યારે બનાવે છે idli, which is so cool of her, and એણે એક મૂકી બી દીધું.
હવે તમે વિચારતા હશો, લિટરલી હવે તમે વિચારતા હશો કે poorva ની તબિયત ખરાબ છે ને એ જ બધું કામ કરી રહી છે.
હા, ઇડલી ખવાય? ના ના, હો, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
મીન્સ એ બનાવી રહી છે, બનાવી રહી છે અને એટલી ખબર. હા, મેં ડૉક્ટરને પૂછ્યું હતું, ડૉક્ટરે ત્યારે જ મને જ્યારે સેકન્ડ લાઈક એના પહેલાં ચેકઅપ કરાવવા ગયા હતા ત્યારે મને કીધું હતું કે તું ઇડલી ખાઈ શકે છે, બટ ઢોસા નહીં, કારણ કે મને વોમિટ થઈ હતી રાત્રે, that's why.
હા, ઢોસા ક્રિપ્સ.
અને ક્રિસ્પી હોય, ક્રિપ્સી ના હોય, ક્રિપ્સી.
ચલ, ચિપ્સી બનાવી દઈશ તારી, ચૂપ રે.
તો અત્યારે હું બસ લાઈક ઇડલી બનાવું છું એન્ડ આ જો, આ જો, આ બગાડ છે બેનનો.
ના હોય, ચૂપ રે, ચૂપ રે. વાસણ બી મારે જ ધોવાના ને.
પપ્પા, પપ્પા જોવો છો તમે?
<laughs>
સો યા ગાઈઝ, ઇડલી જ્યારે થઈ જશે ત્યારે મળીએ, કારણ કે I don't know કે ઇડલી કેવી બનશે, કાળી કે ધોળી, who knows.
થોડી.
So guys, finally અમે જમવા બેસી ગયા છે. બહુ લેટ થઈ ગયું હતું, કારણ કે you know અમે સાંજે મેં નૂડલ્સ ખાધી હતી અને પૂર્વાની ઈચ્છા નથી કંઈ ખાવાની, એટલે અમે લોકોએ વિચાર્યું કે ચલો why not હળવે હળવે ખાઈએ. અને હળવે હળવે કરતાં કરતાં
અને પહેલી વાર બને, પહેલી વાર પૂર્વા પ્રાચીએ ઇડલી બનાવી છે.
રાઈટ.
એબ્સોલ્યુટલી રાઈટ, પૂર્વાએ પૂર્વાએ જ કહી શકું, કારણ કે મેં હેલ્પ જ નહીં કરી, સાચું કહું તો. હું બસ હું ખાલી પૂર્વન માથે ને માથે ઊભી રહી હતી.
હશે.
બળી ના જાય એટલે.
ના, ઇડલી ના પડી જાય એટલે.
હા.
હા, એવું તો કહું.
અચ્છા, મને લાગ્યું કે પૂર્વ દાજી ના જાય એટલે.
ના ના, એવું નહીં, મારે ખાવાનો બિલકુલ મૂડ નહીં, પણ પૂર્વાની અને ઇડલી અને ચટણી જોતા
અને ગાઈસ, હા
હમ.
આ લાલ ચટણી પૂર્વાએ જાતે બનાવી છે વાટના માટે.
અરે જો, આટલી બધી અમે જ્યારે બનાવું ને ત્યારે સ્ટોરેજમાં બનાવું, પછી ખવાય.
ગાઈઝ, આ ચટણી છે ને તમે રોટલી શાક જોડે બી ખાઓ ને તો બહુ જ મજા આવે. એટલું tasty chutney, like I just love it.
અને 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 આવું લાઈક આવી ઇડલી મેં કેમ બનાવી છે, લાઈક જીરું ઉપર નાખીને, because મમ્મા જ્યારે બી ઇડલી બનાવે ને જ્યારે જીરું નાખે એટલે લાઈક મમ્માની યાદ આવે, રાઈટ?
હા, એવું ફીલ થાય કે મમ્મી આજુબાજુ જ છે.
તો પ્રાચી કે મમ્મા આજુબાજુ છે હમણાં હું જ્યારે બનાવતી હતી ત્યારે.
I miss her, I miss her, simple.
Yeah, I yeah
Do you?
હું પણ
Okay, so guys, હળવે હળવે કરતા કરતા અમારે સાડા અગિયાર થઈ ગયા.
હા, અને પપ્પા કોફી લાવ્યા છે.
યા, ફાઇનલી.
કેમ ફાઇનલી એટલે
મીન્સ લાયેલા
શું એવું નહીં, આવી ગઈ ફાઇનલી ઘરે એમ.
લાવું છું ને. હા એમ, હા એમ કે આવી ગયું.
હતી ને ઘરે તો.
ચૂપ રે. અને ગાઈઝ, we hope કે તમને અમે આ વ્લોગ અહીંયા એન્ડ કરીએ, કારણ કે ઓલરેડી વ્લોગ બહુ જ લાંબો થઈ ગયો છે ઇન my opinion. ઓહો
બહુ ટાઈમ પછી બ્લોગ આવ્યો ને,
સોફ્ટ.
ઓહો હો હો, હા, બહુ ટાઈમ પછી વ્લોગ કેમ આવ્યો પપ્પા?
કારણ કે પૂર્વાની તબિયત બિલકુલ ખરાબ હતી, સખત વામિટો થતી હતી, માથું સખત દુખતું હતું, તાવ જોરદાર આવતો હતો અને બિલકુલ સ્ટેમિના નહોતું.
હા,
યા, અને અત્યારે મને ખાલી થોડું વીકનેસ છે અને પેટમાં દુખે છે.
હા, એ પણ મટી જશે કાલે,
એ કાલે સવાર ઉઠશે ને, પપ્પા મને સારું થઈ ગયું.
કારણ કે અમારી જોડે કચરો એક રીલ જ નહીં રહી, સમજી લો, પતી ગયું.
ઈ હા.
ઓ શિટ, એટલે તમે મને નથી મોકલી કોઈ રીલ એડિટ કરવા માટે? ઓ નો ગાઈઝ, કાલે તો શૂટ કરવું જ પડશે. સો we hope કે તમને અમારો આ વ્લોગ ગમ્યો અને જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરો ના ભૂલતા કે તમે પણ શું ઘરમાં આવી રીતે કંઈક ના કંઈક બનાવતા રહો છો કે નહીં. અને જો તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ એક નવા દિવસ અને નવી શરૂઆત સાથે, ત્યાં સુધી જય અંબે.